ધરમપુર શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં ત્રણ હજાર ચોરસ ફૂટમાં બનાવાયેલી અયોધ્યા મંદિરની રંગોળી આકર્ષણનું કેન્દ્ર. અયોધ્યામાં શ્રીરામ વિરાજી રહ્યા છે ત્યારે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે પણ હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી, રોશનીથી ઝળઝળાટ સાથે વિશ્વની એકસો આઠ નદીઓના જળ દ્વારા શ્રીરામનો જળાભિષેક થશે. અયોધ્યામાં રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે બાવીસ તારીખની પૂર્વ સંધ્યાએ ધરમપુરના મોહનગઢ ઉપર આવેલ શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે પણ ભવ્ય ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જ્યાં અયોધ્યાના મંદિરની આબેહૂબ કૃતિમાં ત્રણ હજાર ચોરસ મીટરની એક દુર્લભ, અત્યંત દુર્લભ અને આકર્ષક વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે. સાથે સાથે લાઇટિંગ અને રોશનીથી શ્રીમદ રાજચંદ્રજીની ચોત્રીસ ફૂટ ઊંચાઈ ધરાવતી પ્રતિમા પાસે સતત ચોવીસ કલાકનું મહેનત બાદ આ રંગોળી તૈયાર કરવામાં આવી છે. સાથે સાથે તારીખ બાવીસમીના રોજ વિશ્વની એકસો આઠ જેટલી નદીઓના જળ દ્વારા ભગવાન શ્રીરામનો જળાભિષેક પૂજા કરવામાં આવશે અને સત્સંગ તેમજ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવશે અને બપોરે ભંડારાનું આયોજન કરાયું છે. રવિવારના રોજ સાંજે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પણ આકર્ષક રંગોળીને નિહાળવા શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે પહોંચ્યા અને રંગોળી નિહાળી હતી અને જણાવ્યું કે લોકો અયોધ્યા ના જઈ શકે એ તમામ લોકો અહીં જ અયોધ્યાના મંદિરના દર્શન કરી શકે એવી અદ્ભુત રંગોળી તૈયાર કરવામાં આવી છે. ધરમપુરના આદિવાસી ક્ષેત્રમાં શ્રીમદ રાજચંદ્ર આશ્રમ દ્વારા આરોગ્ય, શૈક્ષણિક શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે જે સેવાકીય કાર્યો થઈ રહ્યા છે તે ખૂબ ઉમદા હોવાનું તેમણે જણાવ્યું. આ રંગોળી સામાન્ય જનતાને જોવા માટે ખુલ્લી મૂકવામાં આવી છે અને આગામી છવ્વીસમી તારીખ સુધી તે સતત લોકો માટે ઉપલબ્ધ રહેશે. રંગોળી અને સાજ શણગાર નિહાળવા આવેલા અનેક લોકો રંગોળીને કેમેરામાં કેદ કરતા અને સેલ્ફી લેતા પણ જોવા મળ્યા હતા.
જી, સૌથી મુખ્ય વાત તો જે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સ્થાપક છે પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજી, એમને તો સ્વયં ત્યાં અયોધ્યા પ્રતિષ્ઠામાં નિમંત્રણ આપવામાં આવ્યું છે, તો પોતે તો ત્યાં પધાર્યા છે અને સાથે અમને ખાસ કહી ગયા છે કે આખું ભારત જ્યારે આ મોટો મહોત્સવ ઉજવી રહ્યું છે તો આપણે આશ્રમ પણ એમાં સહભાગી થવું છે. તો અમે અલગ અલગ રીતે એની ઉજવણી કરી રહ્યા છે. તો એમાં એક તો આખું જે વિશાળ જે રામ મંદિર છે એની ત્રણ હજાર સ્ક્વેર ફૂટ કરતાં પણ વધારે વિશાળ રંગોળી અમે એક બનાવી છે. એના માટે ખાસ કારીગરો બોલાવ્યા હતા, સેવકો બધા ભેગા થયા હતા અને કલાકોની એ લોકોએ મહેનત કરી અને આપ જોઈ શકો છો કે કેવી સુંદર રંગોળી થઈ છે, જે આપણે પ્રતિષ્ઠા પછી પણ આપણે છેક છવ્વીસમી સુધી રાખવાના છે અને બધા વધારે ને વધારે ભક્તો આવે અને એના દર્શન કરે એવી આપણી ભાવના છે. એટલું જ નહીં, કાલનો પવિત્ર દિવસ છે પ્રતિષ્ઠાનો, તો વિશ્વભરની એકસો આઠ નદીના જળથી અમે શ્રી રામજીનો અભિષેક કરવાના છે, તો એ એ રીતે પણ ઉજવણી કરવાના છે. આકર્ષક લાઇટિંગ કર્યું છે, આપણે ભંડારા કર્યા છે જેમાં બધાને મહાપ્રસાદ માટે આમંત્રણ આપ્યું છે અને ખાસ અમે શ્રી રામજીનું એક ભવ્ય પૂજન પણ રાખ્યું છે અને ઓફકોર્સ જે જીવન પ્રસારણ છે એ તો અમે બધા સાથે મળીને એનું જોવાના જ છે.
ખાસ કરીને કેટલો આનંદ છે?
આનંદ શબ્દોમાં સમાઈ નહીં શકે એટલો બધો આનંદ છે, કારણ કે આટલી એક ઐતિહાસિક ઘટના છે અને અમને પણ શ્રી રામજી માટે ખૂબ ખૂબ અહોભાવ છે. એમના ગુણોથી પ્રેરણા લઈએ છીએ અને પૂજ્ય ગુરુદેવશ્રીએ એટલી બધી વિશાળ દ્રષ્ટિ અમને આપી છે કે એમનામાંથી પ્રેરણા લઈ અમે આ અધ્યાત્મ માર્ગે આગળ વધી શકીએ. તો એમની જ્યારે પ્રતિષ્ઠાનો આટલો મોટો દિવસ હોય તો ચોક્કસ અમારો આનંદ સમાતો નથી.